Film Dhabkaro, scene 4B, shot 1, take 1.
નમસ્કાર, vishesh with Dineshની વિશેષ રજૂઆત CINEMA વિશેષમાં તમારું સ્વાગત dinesh sindhav કરું છું. અભિષેક મારી જોડે છે અને ગુજરાતી સિનેમાનો માનો જે માનું હૃદય છે એ માના હૃદયના ધબકારા જો આપણે સાંભળી શકીએ તો જ મને લાગે છે કે આપણે એમના દીકરા છીએ. તો vishesh with Dineshમાં અત્યાર સુધીમાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સાથે જોડેલી ઘણી બધી વાતો સાથે હું તમને મળ્યો છું. હેલ્લારો ની આખી ટીમ સાથે હું મળેલો, જ્યારે અભિષેક સાથે પણ આપણે interview કરેલો. પોડકાસ્ટ હવે બોલીએ છીએ, પણ અમે પોડકાસ્ટની શરૂઆત એ વખતે કરેલી. અને અભિષેકની એક નવી ફિલ્મનું આજે મુહૂર્ત થયું છે, ધબકારો. ગણેશ ચતુર્થી પણ છે અને આજના દિવસે મેં પણ vishesh with Dineshમાં એક નવી કેટેગરીનો ઉમેરો કર્યો છે, જેથી હું એક શિસ્તબદ્ધ રીતે વધારે વિડીયો લાવી શકું. CINEMA વિશેષ એની પણ આજે શરૂઆત થઈ છે, તો અભિષેક સાથે વાતચીત કરીશું. ધબકારો કેવા ધબકારા છે?
અત્યારે થોડા વધારે ગતિમાં ચાલે છે, કેમ કે પહેલો દિવસ છે. પહેલો દિવસ હોય એટલે આટલા દિવસની તૈયારીનું આમ તમે આમ તો એક્ઝિક્યુશન કરતા હો, એટલે અત્યારના ધબકારા થોડા વધારે ગતિમાં છે.
આજે મુહૂર્ત હતું ફિલ્મનું અને આપણે યજ્ઞ પણ કર્યો છે, એના વિશે વાત કરીશું.
અમારા જે ફાઇનાન્સર, ફિલ્મના જે ફાઇનાન્સર પ્રોડ્યુસર જે છે યતીન પંચાસરા, એમની એવી શ્રદ્ધા હતી કે જો મુહૂર્ત થાય તો વ્યવસ્થિત બહુ મોટો યજ્ઞ થવો જોઈએ અને જેમ કોઈ ઘરની આપણે જો શરૂઆત કરીએ વાસ્તુ પૂજન કરીને કે પછી લગ્નમાં જે રીતે વિધિઓ થતી હોય છે એવી જ એમને પૂજા કરવી હતી. એટલે એમણે આમ અમને લોકોને જોઈને પણ એવું લાગ્યું કે આ બહુ ગજબ સેટઅપ છે એમ, એટલી સુંદર મજાની એમણે પૂજા કરાવી. અને હું હંમેશા એવું માનું છું કે ક્યારેક કેટલાક વાઇબ એવા હોય છે કે જે વાઇબ તમને કોઈ સારું કામ કરવા માટે મદદરૂપ થાય અથવા તો તમને બહુ સારું બળ પૂરું પાડે. એવું કશુંક ફીલ થયું સવારે, કેમ કે બહુ જ મજાનો માહોલ ઊભો થયેલો.
સિનેમાની પૂજા કરવી હોય તો એના માટે આમ તો તમે ઘણા બધા લોકો કામ કરે છે, પણ CINEMA વિશેષ નો કેવો રોલ હોવો જોઈએ એ પણ ઇનપુટ જોઈએ છે, અને શું અપેક્ષા છે એક ફિલ્મ જર્નાલિસ્ટ તરીકે મારી જોડે?
આપણે ત્યાં હું એવું સમજુ છું કે ફિલ્મ જર્નલિસ્ટ બધા બહુ જ ઓછા છે અને બને ત્યાં સુધી સારું કામ કરે એવા લોકો ઘણા ઓછા છે. એટલે Dineshને તો બહુ જ વર્ષોથી ઓળખું છું અને મારી કરિયરની શરૂઆત સાથે થયેલી, તો Dineshની જે સજ્જતા છે એનાથી મને એવી અપેક્ષા ખરી કે એવું કશુંક થાય કે જે અત્યાર સુધી આપણે ત્યાં થયું નથી. ચાર interview લઈને કે ખાલી બસ બે ચાર વિઝ્યુઅલ બતાવીને લોકો કરે છે એવું કામ તો dinesh નહીં જ કરે. dinesh કંઈક એવું કરશે કે જેને જોઈને તમને કશુંક મળે. એટલે જે અપેક્ષા હોય છે દરેક વખતે કે તમે જો કશુંક જુઓ છો ફિલ્મ વિશેનું તો એ તમને કેવી રીતે એ કળા વિશે સમજણ પડે છે, તમને માણસ વિશે કેટલું સમજાય છે, એવી અપેક્ષા છે મને. અને ચોક્કસ એ અપેક્ષા પૂરી થશે જ, કેમ કે દિનેશનું અત્યાર સુધીનું બોડી ઓફ વર્ક તમે જુઓ તો એમાં જે રીતે એણે કામ કર્યું છે, એટલે હમણાં જ દિનેશે કહ્યું કે પોડકાસ્ટ શરૂ થયા પહેલાં દિનેશે તો શરૂઆત કરેલી, તો એ જે પ્રકારનું કામ કરે છે એવું જ કામ આ સિનેમા વિશેષમાં બી થશે અને એના લીધે જેટલા લોકો જોઈ રહ્યા છે એ લોકો સુધી સાચી, સારી અને યોગ્ય માહિતી મળશે, એવી મારી અપેક્ષા છે.
હું thank you very much Abhishek, અને હું પ્રયત્ન પણ કરીશ કે સાચા સમાચાર આપું, સાચો અવાજ બનું અને વિશેષ રીતે આપું પાછું, એ અગત્યનું છે, કારણ કે ફિલ્મમાં પણ જો વિશેષ રીતે પ્રેઝન્ટેશન હોય તો લોકોને ગમે છે.
Right right right
તમે અપેક્ષાની વાત કરી છે, તો એલઆરઓ પછી અપેક્ષા લોકોની હંમેશા વધી ગઈ છે અને હવે ધબકારો માટે પણ હશે.
right
ફિલ્મ વિશે આપણે ઘણું બધું નહીં કહી શકીએ, કારણ કે હજુ તો ફ્લોર ઉપર ગયા છીએ અને સ્ટોરી પણ રિવીલ ન કરી શકીએ, પણ આ ધબકારો જે છે એ સિનેમાના હૃદયનો ધબકારો કેવી રીતે સાબિત થશે?
right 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 જે મેં આની આગલી જે બે ફિલ્મો મેં ડિરેક્ટ કરી છે, જે હેલ્લારો અને ઉમરો, એ બંનેમાં પણ મેં જે પ્રયત્ન કર્યો છે કે માણસની જ વાત હોય, આપણી આસપાસની જ વાત હોય, પણ છતાંય બહુ જ એન્ટરટેનિંગ વેમાં કઈ હોય, તમને ફિલ્મ જોઈને કંટાળો ના આવે, કેમ કે લોકો ફિલ્મ જોવા માટે તો જ આવે છે જો એ લોકોને એન્ટરટેનમેન્ટ જોઈતું હોય. તો ધબકારોમાં બી એ જ પ્રયત્ન છે કે માણસની વાત, આપણી આસપાસની વાત, એવી વાત કે જેની વાત થવી જોઈએ, પણ છતાં એન્ટરટેનિંગ વેમાં કે જે જોઈને તમે હસો બી ખરા અને તમે રડો બી ખરા અને તમને ખૂબ મજા આવે. એટલે એવો કશોક પ્રયત્ન કર્યો છે. તો ધબકારોમાં I hope કે એ જે અપેક્ષાઓ છે એના પર હું એટલે ઊણો ના ઉતરું અને જે લોકો એવી અપેક્ષા રાખીને બેઠા છે કે ધબકારો પણ એવી ફિલ્મ હશે કે જે એમને એન્ટરટેન કરે બધી રીતે, એવી ફિલ્મ બનાવી શકું. હા, એટલે દેવેન ભોજાણી જે ગુજરાતી નાટકો, વર્ષો જૂના નાટકો જે આપણા થયા એવા નાટકોના બહુ જ ગજબ એક્ટર અને ગુજરાતી ટેલિવિઝનનું ખૂબ જાણીતું નામ અને હિન્દી ફિલ્મો પણ હવે તો દેવેનભાઈ ઘણી બધી ફિલ્મોમાં આવે છે. જો જીતા વહી સિકંદર ફિલ્મથી એમણે કરિયરની શરૂઆત કરેલી, એવા એક્ટર આ ફિલ્મના મુખ્ય અભિનેતા છે. અને બીજો ગુજરાતી ભાષાનો બહુ જાણીતો અભિનેતા આર્જવ ત્રિવેદી છે. એ સિવાય બી ઘણા બધા એક્ટર છે, પણ આ બે મુખ્ય પાત્રોની આસપાસ વાર્તા ફરે છે.
અને મુખ્ય પાત્રો હંમેશા આપણને લાગે છે કે નાયક અને નાયિકા છે, પણ ફિલ્મ સ્પોટ બોયથી લઈ અને પ્રોડ્યુસર સુધી બધાનું બહુ મોટું યોગદાન છે.
સવાલ સવાલ.
કેટલાક નામો લો જે ટેકનિકલી જે પડદા પાછળના લોકો છે.
Right right right. તો આ ફિલ્મના જે સંગીતકાર છે એ મારી આના પહેલાંની મારી ફિલ્મોના સંગીતકાર મેહુલ સુરતી આ ફિલ્મના સંગીતકાર છે. ફિલ્મના સાઉન્ડ ડિઝાઇનર એ યશ દરજી, જે ઘણી બધી હિન્દી ફિલ્મો હમણાં કરી રહ્યા છે. વિશાલ ભારદ્વાજની છેલ્લી ત્રણેય ફિલ્મો યશે કરી છે. એ સિવાય જે પ્રોડક્શન ડિઝાઇનર છે એ છે ચિરાયુ બોડાસ અને ફિલ્મની કોસ્ચ્યુમ ડિઝાઇનર, જેને હમણાં જ કચ્છ એક્સપ્રેસ માટે નેશનલ એવોર્ડ મળ્યો, જેણે હેલ્લારોના કોસ્ચ્યુમ પણ કરેલા, એ નિકી જોશી આ ફિલ્મની કોસ્ચ્યુમ ડિઝાઇનર છે. અને આ ફિલ્મના સિનેમેટોગ્રાફર, જે મારી પાછલી બંને ફિલ્મોના સિનેમેટોગ્રાફર છે, એ જે રોંગ સાઈડ રાજુના પણ સિનેમેટોગ્રાફર હતા, એટલે બે નેશનલ એવોર્ડ ફિલ્મોના સિનેમેટોગ્રાફર ત્રિભુવન બાબુ આ ફિલ્મના સિનેમેટોગ્રાફર છે.
અભિષેક, best of luck. અને મિત્રો, અભિષેક જેવા ઘણા બધા સારા ડિરેક્ટર જે છે, જે લોકો રોંગ સાઈડ નથી જઈ રહ્યા અને એક શિસ્ત, એટલે શિસ્ત પ્રમાણે ચાલીએ છીએ અને આના પણ કાયદા કાનૂન છે ને, તો જ ઇન્ડસ્ટ્રી ટકી રહેશે. અને સિનેમા આપણે જ્યારે હૃદય ધબકારો ચૂકી જાય ને, તો હૃદય બંધ થઈ જાય અને પછી મૃત્યુ થાય, આપણે એવું સમજતા હોઈએ છીએ. તો ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની વાત કરીએ તો જે સિનેમા, જે આપણી માં છે, એના હૃદયના ધબકારા કાયમી ધબકે એના માટે આવા લોકોની જરૂર છે અને આવા જ લોકો સાથે હું તમને મળતો રહીશ.
આનું એક્શન બતાવ્યું આપણે પછી.
ગયેલો ને 2 મિનિટથી વધારે થશે તમારે પર્સનલ વાળાને પૈસા આપવા પડશે.
Sir, this is just for society. That's sir.
હું માનું ત્યાં સુધી ગુજરાતી ફિલ્મ ઉદ્યોગનો જે ધબકારો છે એ ધબકારો બનવાનો મારે પણ પ્રયત્ન કરવો છે અને સિનેમા જે આપણી માં છે અને માના હૃદયનો ધબકારો બનવાથી વિશેષ મને લાગે બીજું કંઈ કામ ન હોઈ શકે અને આજનો દિવસ મારા માટે વિશેષ છે, તો સિનેમા વિશેષની શરૂઆત કરું છું. બધા દિગ્ગજો મારી જોડે છે. મિતભાઈ છે, જે પડદા પાછળના માણસ છે, જે હેલ્લારો ફિલ્મના પ્રોડ્યુસર છે. શું કહેશો? મેં તો ઘણું બધું બોલી નાખ્યું.
Thank you so much Dineshbhai, તમે અમારા આમંત્રણને માન આપીને આવ્યા. તમારી જોડે બહુ સરસ નાતો રહ્યો છે અમારો કે હેલ્લારો સમયે પણ આપણે ફર્સ્ટ ટાઈમ જ્યારે મળ્યા અને તમે જે ઉમળકાભેર અમને લોકોને આવકાર્યા, સો ત્યારથી આપણે એક ફેમિલીના મેમ્બર હોય એવી રીતના તમને હંમેશા જોઈએ છીએ. અને આ બહુ સરસ તમે પ્રયત્ન કરી રહ્યા છો અને અમારો ખૂબ ગુડ વિશેષ છે તમારી જોડે આ નવી ચેનલ માટે. અને અમે ક્યાંય પણ મદદરૂપ થઈ શકીએ તો અમે more than happy to do that.
મિત્રો, ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં ઘણા બધા નાયક આપણને મળ્યા છે, પણ આ રિયલ નાયક છે, એટલે બીજા બધા ફેક છે એવું નથી કહેતો, પણ જેની અટકમાં નાયક છે. અને આ માણસ ક્યાંય અટકતો નથી. જીવનમાં અનેક પડકારો આવે છે એ આપણને ખબર છે. એક એની વિશેષ પોડકાસ્ટમાં આપણે જુદી વાતો કરીશું. પણ બહુ સારો મારો મિત્ર પણ છે મૌલિક, જેને આપણે હેલ્લારોમાં ટપાલ અને વાવડ લઈને આવતો જોયો છે. તો આ સારા વાવડ છે ઇન્ડસ્ટ્રીઝ માટે.
આ બહુ સારા વાવડ છે અને તમે હમણાં જ બોલ્યા ગયા અને અમે લોકોએ એની પર વધાવી પણ લીધું કે ઇન્ડસ્ટ્રીનો નવો ધબકારો છે આ. અને આ ધબકારાનો આજે પહેલો ધબકારો, પહેલો દિવસ છે, મુહૂર્ત શોટ છે આજે. અને કહેવાય ને કે ગમતો ધબકારો છે. હંમેશા આ ટીમ સાથે અને આ વાર્તા સાથે, આ માહોલ સાથે બહુ જ ફેમિલિયર ફીલ કર્યું છે હંમેશા. જેમ તમે એક વસ્તુ વાપરો છો વિશેષ, એક આની એક બહુ સારી વિશેષતા છે કે વિશ્વાસ છે કે જ્યારે વિડીયોવાલા એન્ડ હરફન મોલા કોઈ પણ વાત કે વાર્તા લાગણી લાવશે ને, એ હંમેશા આ ધબકારા જેવું જ કામ કરે છે સાહેબ, નવો ધબકારો બને.
મિત્રો, વિશ્વાસની વાત કરી છે તો ફિલ્મોનો જે શ્વાસ છે ને, આપણે ઘણીવાર શ્વાસ થંભી જાય મૌલિક, તો એના માટે સાઉન્ડ એન્જિનિયરનું બહુ મોટું કામ હોય છે. એના વિશે બહુ ઓછી વાતો થતી હોય છે, પણ આપણે કરવી છે. યશભાઈ મારી જોડે છે, ઘણી બધી હિન્દી ફિલ્મો કરી છે, એ થોડું કહેશે. એટલે એવું નથી કે અમારે સાબિત કરવું છે કે બહુ મોટા <laughs> માણસ છે, પણ ઘણીવાર પડદા પાછળના માણસની લોકોને ખબર નથી હોતી. સિનેમા વિશેષની વાત કરું એ પહેલાં તમે એક વિશેષ ટિપ્પણી કરો કે ગુજરાતી ફિલ્મથી લઈ અને હિન્દી ફિલ્મની તમારી અત્યારે જર્ની ચાલુ છે, કેટલી ફિલ્મોમાં અને કઈ અગત્યની ફિલ્મોમાં તમે કામ કર્યું છે?
ટોટલ અત્યાર સુધીમાં મારા 6 વર્ષના કરિયરમાં 120 ફિલ્મો કરી છે મેં આજ સુધીમાં. મારું starting career, my first film is Race 3, એ મારી પહેલી પિક્ચર છે. એ પછી તો ઘણી બધી ફિલ્મો, મારી રિસન્ટ ફિલ્મો વિશાલજીની ખુફિયા છે, વિશાલ ભારદ્વાજજીની ખુફિયા કરી છે મેં, કેસરી, બાગી 2 એન્ડ હીરામંડીમાં મેં કામ કર્યું છે.
વિશાલ ભારદ્વાજ.
તો મેં ઘણી બધી ફિલ્મો કરી છે અને ગુજરાતી ફિલ્મોમાં 21 મોટી ફિલ્મ Kasumbo, સમંદર એન્ડ ફોર શ્યોર હવે ધબકારો માં શ્વાસ પૂરી શ્વાન સાઉન્ડ થ્રુ. અમે લોકો લાઈક મારું મેજરલી કામ સાઉન્ડ ડિઝાઇનનું છે. ઓવરઓલ ફિલ્મનું like head of the department of the sound હું હેન્ડલ કરી રહ્યો છું, હેન્ડલ કરું છું આટલા વખતથી. એન્ડ અમારું કામ બહુ હિડન છે. લોકોને એવું લાગતું હોય છે કે, એટલે ઘણા મારા ફેમિલી પણ કહેતા હોય છે કોઈ ફિલ્મ જોઈને કે ભાઈ, મ્યુઝિક બહુ સારું હતું આ ફિલ્મનું. મને એવું કહેતા હોય છે કે ભાઈ, બીજીએમ બહુત અચ્છા થા. સો મારે કહેવું પડે છે કે અમારું કામ એ નથી. તમે જે આ એમ્બિયન્સ વાતાવરણ જે સાંભળી રહ્યા છો, એ લોકોને એવું લાગતું હોય છે કે આ રિયલ લાઈફ કેમેરામાં કેપ્ચર થતું હોય છે. ના, એ ક્રિએટ કરવામાં આવતું હોય છે અકોર્ડિંગ ટુ મૂડ અને એનું બી એક અલગ અભ્યાસ અને અલગ સ્ટડી છે, કરવા માટેનો પણ પ્રોસેસ છે. પણ બહુ હિડન છીએ અમે લોકો અને અમારું કામ ત્યાં લગીને જ વખણાય સારું છે જ્યારે લોકો પકડી ન પાડે. લોકોને એવું લાગવું જોઈએ ત્યાં છે. લોકોને એવું લાગ્યું કે આ એડ કર્યું છે તો it's a failure for sound designer. તો રિયલિસ્ટિક ફીલ કરાવવું અમારું મેજરલી કામ છે.
પણ મારે નિષ્ફળતા મને પસંદ નથી, એટલે એક જુદો પોડકાસ્ટ કરીશ.
ચોક્કસ.
જેથી કોઈ અમને એવું ન કે જર્નાલિસ્ટને, જેને ફિલ્મ જર્નાલિસ્ટ કહીશું, કે તમે પડદા પાછળની વાતો તો બતાવતા જ નથી. અને હું સમજુ ત્યાં સુધી સાઉન્ડ એક એવી વસ્તુ છે કે જેમ આપણે માને યાદ કરી છે સિનેમા, તો માં ઘણીવાર બોલ્યા વગર પણ એને ખબર પડી જાય કે દીકરાને ભૂખ લાગી છે, દીકરાને પીડા છે. તો ન પણ ખબર પડે અને આમ છતાં આપણને એક અનુભવ પણ થાય, એ કદાચ આ લોકોનું કામ છે.
પ્રયત્ન કરીએ છીએ અમે.
બરાબર ને?
ચોક્કસ.
પ્રતિકભાઈ, આવો ને. ઘણી બધી ફિલ્મો, લવની ભવાઈ, પછી હેલ્લારો, જેમની પોતાની પ્રોડક્શન હાઉસની ફિલ્મ હતી, એના એડિટર છે. અને ઘણીવાર આપણી સામે ફિલ્મ આવે ત્યારે શૂટ તો ઘણું બધું થયું હોય, પ્રી પ્રોડક્શનમાં ઘણી બધી બાબતોને ધ્યાનમાં રાખીને એક પ્રકારે નક્કી કર્યું કે આપણે આટલું જ કરીશું, પણ ફ્લોર ઉપર ગયા પછી ઘણું બધું તમારા કંટ્રોલમાં નથી રહેતું. પણ ફરી જ્યારે આપણી સામે ફિલ્મ આવે ત્યારે ટેબલ ઉપર ફિલ્મ ને બહુ સરસ રીતે સિનેમેટોગ્રાફર કંડારે છે અને આપણી સામે આ કટ પેસ્ટ કરીને બહુ ટેકનિકલી મૂકે છે. તો એડિટિંગ કરે છે ફિલ્મોના. સિનેમા વિશેષ ની પણ હું એક શરૂઆત કરી રહ્યો છું. શું કહેશો?
બહુ જ અમેઝિંગ ઇનિશિયેટિવ છે અને એઝ મને તો એવું લાગે છે કે it is very essential કે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવું કોઈ ઇનિશિયેટિવ હોય કે લોકો પડદા પાછળની અને નિટીગ્રિટીઝ ઓફ મેકિંગ અ ફિલ્મની વાત કરે અને એક ખાલી પ્રીમિયર પૂરતું ગ્લેમરને પાછળ મૂકીને આપણે કદાચ બીજા પાસાઓની વાત કરીએ તો it is a great initiative.
Film વિશે થોડું જો કહી શકાય તો, કારણ કે તમે પ્રોડ્યુસર પણ છો આ ફિલ્મના.
ધબકારો એક બહુ જ અમેઝિંગ વાર્તા છે. વાર્તા વિશે તો હું અત્યારે બહુ નહીં કહું, બટ એ તમને હસાવતા હસાવતા તમને એક જગ્યાએ લઈ જાય અને તમારું કંઈક એવો એક ઇમોશનલ કોર્ડ સ્ટ્રાઇક કરે જ્યાં તમે, અને આ મને લાગે છે કે દરેકે દરેક માણસને એ રિલેટ કરશે.
Yes,
It is about emotions that have been suppressed for long, કંઈક કદાચ ભૂલાઈ ગયું હોય ને એવું, અને it is a journey that this one person takes to share all those emotions and to reconcile with his world. એટલે મને બહુ જ હોપ છે ને અભિષેકભાઈએ બહુ જ અદ્ભુત રીતે લખી છે અને we are very excited to bring it to life.
best of luck.
Thank you so much.
મિત્રો, અભિષેકને આપણે યાદ કરીએ ત્યારે આપણને હેલ્લારો ફિલ્મ યાદ આવે છે. એક સમય હતો કે જ્યારે હું અમદાવાદમાં હતો, ગુજરાતી રંગભૂમિ સાથે જોડાયેલો હતો, ગુજરાતી સિનેમા સાથે જોડાયેલો હતો, પણ મારી એ યાત્રા ત્યાંથી કદાચ આગળ નહોતી વધવાની અને મારે એક્સિડન્ટલી પત્રકાર બનવાનું હતું. પણ પત્રકાર પણ ફિલ્મી કહાની સાથે આગળ વધતો હોય છે. તો મારી પોતાની કહાની જ્યારે ફિલ્મી છે તો અભિષેક સાથે મારો જૂનો નાતો છે. જ્યારે હું વીણાવેલીમાં વિરમગામ કોલેજમાંથી નાટક લઈને આવ્યો, તો હું નાટક જ્યારે લઈને આવ્યો ત્યારે અભિષેક શાહ ત્યાં વોલેન્ટરી આમ મને જોવા મળે છે અને મારો પહેલો પરિચય અભિષેક શાહ સાથે. તો અભિષેક શાહ મને એ મારા નાટકમાં લાઇટિંગ આપે છે. તો એ જ અભિષેક શાહની ફિલ્મ ધબકારોથી સિનેમા વિશેષની મારી એક નવી સફર શરૂ થઈ રહી છે. તો અભિષેક સાથેનો એક જૂનો નાતો અને ફરી પાછી આ સફરમાં અમે આગળ વધી રહ્યા છીએ. તો સિનેમા વિશેષમાં જ્યારે પણ હું અથવા મારી ટીમ મળશે ત્યારે સિનેમાને મા માનીએ છીએ, ત્યારે સિનેમાની માની ગરિમા જે છે જળવાઈ રહે એ પ્રકારના કોન્ટેન્ટ સાથે મળીશું.